આ મોડર્ન સમયમાં, આ મોડર્ન જમાનામાં આપણા બધામાં સવારના નાસ્તા દરમિયાન ચાનું દૂષણ ઘૂસી ગયું છે. અને હા, આપણા સૌરાષ્ટ્રમાં, આપણા કાઠિયાવાડમાં સવારના નાસ્તા માટે એક મસ્ત શબ્દ હતો, એ છે શિરામણ. મિત્રો, જ્યારે આપણે રાત્રે સૂઈ જઈએ છીએ અને પછી સવારે ઉઠીએ છીએ ત્યારે આપણા શરીરમાં પાચક રસ જમા થઈ ગયેલો હોય છે, આપણા પેટમાં પાચક રસ ભેગો થયેલો હોય છે. અને હા, આપણે ભાખરી, રોટલી કે પછી બિસ્કિટ કે ટોસ, ખારી સાથે જ્યારે આપણે ચા પીએ છીએ ત્યારે તે આપણા શરીરમાં ખૂબ જ ભયાનક અસર ઊભી કરે છે. તેને કારણે આપણા શરીરમાં એસિડિટી, ક્યારેક ક્યારેક ખાટા ખાટા ઓડકાર આવવા જેવી અનેક સમસ્યાઓ પેદા કરી શકે છે. અને મિત્રો, ખાસ કરીને જો તમે સિઝનના તમામ ફળ ખાતા હો અને એ પણ ખાસ કરીને ખાટા ફળ ખાતા હો તો તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તેના હિસાબે આપણા શરીરની રોગ પ્રતિરોધક શક્તિ ખૂબ જ મજબૂત થાય છે. અને આપણા શાસ્ત્રો, આપણા ઋષિ મુનિઓ પણ આવા ઘણા બધા શ્રેષ્ઠ નાસ્તાઓ કહી ગયા છે, વર્ણન કરી ગયા છે. અને ખાસ કરીને જોઈએ કે ચા એટલે સ્વાસ્થ્યનો સર્વનાશ અને આપણું પાચન તંત્ર પણ ખરાબ.
પહેલાંના જમાનામાં ચાનું આટલું બધું દૂષણ સવારના નાસ્તામાં ના હતું, પરંતુ સવારે આપણે પહેલાં ન્યુટ્રિશનલ નાસ્તા કરતા હતા, એટલે કે પોષક તત્વોથી ભરપૂર નાસ્તા કરતા હતા. મિત્રો, સવારના નાસ્તામાં ચા પીવાના બહુ બધા નુકસાન છે, પરંતુ તેની આજે આપણે ચર્ચા નથી કરવી. પણ આજે આપણે ચર્ચા કરીશું કે સવારના નાસ્તામાં સૌથી શ્રેષ્ઠ નાસ્તો કયો છે.
સવારનું ભોજન રાજા જેવું. ઓહો, રાજા જેવું! મિત્રો, રાજા જેવું એટલે કે આપણા શરીરમાં સવારના સમય દરમિયાન વહેલી સવારે પાચક રસ ભરપૂર માત્રામાં હોય છે, એટલે કે પેટમાં પાચક રસ વધારે માત્રામાં હોય છે. તો એ પાચક રસ આપણે સારી એવી માત્રામાં તેમનું પાચન થાય તો એ પ્રમાણે આપણે નાસ્તો લેવો જોઈએ, એવો નાસ્તો કરવો જોઈએ. સૌરાષ્ટ્રમાં એક શબ્દ હતો કે શિરામણ. શિરામણ એટલે શું? શિરામણ એટલે કે સારા એવા પોષક તત્વો વાળો ખોરાક, એટલે કે બેસ્ટ ન્યુટ્રિશન વાળો ખોરાક. સૌથી પહેલા નંબરનો નાસ્તો એટલે કે poha અથવા તો ઉપમા. મિત્રો, સવારે ઉઠીએ ત્યારે આપણા શરીરમાં, આપણા પેટમાં, આપણી હોજરીમાં ખૂબ જ વધારે માત્રામાં પાચક રસ પેદા થયેલા હોય છે. અને ખાસ કરીને સવારે એવો નાસ્તો લેવો જોઈએ કે પચવામાં કે જે થોડો હળવો હોય, પરંતુ તે નાસ્તો સાથે થોડો ભારે પણ હોય, તો તો તેમાં આપણે poha અથવા તો ઉપમા લઈ શકીએ છીએ. અને હા મિત્રો, એ નાસ્તા લેવાની સાથે આપણું પાચન સારી રીતે અને હળવું થાય અને સાથે તેના લીધે આપણા શરીરમાં તે બલ પ્રદાન કરે, એટલે કે બલિષ્ઠ બનાવે, આપણા શરીરને મજબૂતાઈ આપે તેવો નાસ્તો આપણે લેવો જોઈએ.
રોટલી, ભાખરી, ખારી અથવા તો બિસ્કિટ જેવી પ્રોડક્ટ બારીક લોટની બનેલી હોય છે અને તે ખાવાથી એસિડિટી જેવી સમસ્યા પેદા થઈ શકે છે. એના સ્થાને જો તમે poha ખાવામાં આવે અથવા તો ઉપમા ખાવામાં આવે તો તે આપણા પાચન માટે ખૂબ જ ફાયદાકારક રહે છે. કેમ? કારણ કે તેને લોટનું સ્વરૂપ નથી આપેલું. તો આવો નાસ્તો, આવું ભોજન જ્યારે આપણે લઈએ છીએ ત્યારે શરીરમાં બનેલા પાચક રસ એસિડના રૂપમાં કન્વર્ટ ન થતાં પાચન સારી રીતે થાય છે અને આપણા શરીરને ખડતલ બનાવે છે. મિત્રો, તો પહેલા નંબરનો નાસ્તો એટલે કે poha ખાઈ શકાય અથવા ઉપમા પણ ખાઈ શકાય.
બીજા નંબરનો નાસ્તો એટલે કે સિઝનના તમામ ફળ, એટલે કે સિઝનેબલ ફ્રૂટ. મિત્રો, આપણને આપણે આ સમયમાં ખાસ કરીને ફળ, ફ્રૂટ મનોરંજનના રૂપમાં ખાવા લાગ્યા છીએ. એટલે કે ખાસ કરીને મિત્રો, રાત્રે ટીવી જોતા જોતા શાંતિથી સોફે બેસીને ફળો ખાવા અને ક્યારેક તો મિત્રો શાંતિથી ભરપેટ જમીને, ભરપેટ ભોજન કર્યા પછી શાંતિથી ફળો ખાતા હોઈએ છીએ. પણ તે સાચો ટાઈમ નથી. સાચો ટાઈમ તો ફળ ખાવાનો, એટલે કે ઉત્તમ સમય ફળ ખાવાનો વહેલી સવારે છે. જો વહેલી સવારે તમે ફળ ખાશો, વહેલી સવારે તમે ફ્રૂટ ખાશો તો તેના પાચક રસ આપણા શરીરના પાચક રસ સાથે ખૂબ જ સારી રીતે ભળે છે અને સાથે આપણા શરીરને ખૂબ જ મજબૂત બનાવે છે અને આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક નીવડે છે અને આપણના શરીરને બધી જ રીતે, એટલે કે બધા જ ન્યુટ્રિશનથી મજબૂત બનાવે છે.
તો આપણે જ્યારે રાત્રે સૂઈ જઈએ છીએ ત્યારે આપણા શરીરમાં પાચક રસ ભેગા થયેલા હોય છે અને તે સવારે ફળ ખાવાથી, ફ્રૂટ ખાવાથી તેમાં રહેલા પોષક તત્વો પૂરા પ્રમાણમાં મળે છે અને આપણા શરીરને અનેક અનેક રોગોથી બચાવી શકે છે. મોટાભાગના ફળો કાં તો ખાટા હશે અથવા તો કાં તો મીઠા હશે.
ષડરસની જ્યારે વાત કરવામાં આવે, એટલે કે સિઝનના તમામ ફળોમાં ખાસ કરીને મોટા ભાગના ફળોમાં વધારે પડતું મધુર રસ રહેલો હોય છે, એટલે કે મીઠા ફળો રહેલા હોય છે. મીઠા ફળમાં ખાસ કરીને મિત્રો ગ્લુકોઝ નથી હોતું, પરંતુ ફ્રુક્ટોઝ હોય છે. તે ફ્રુક્ટોઝને કારણે આપણા શરીરને બલિષ્ઠ બનાવે છે અને તે તેવા ફ્રુક્ટોઝવાળા મીઠા ફળ આરોગવાથી અને ખાસ કરીને વહેલી સવારે તે નાસ્તામાં લેવાથી આપણા શરીરમાં એનર્જી લેવલ પણ વધારે છે અને આપણા શરીરને બલ પ્રદાન કરે છે.
મોટાભાગના જે ફ્રૂટ છે તે એસિડિક નથી, પરંતુ આલ્કલાઇન હોય છે. જે લોકોને એસિડિટીની સમસ્યા હોય તેને પેટમાં બળતરા થયા કરતી હોય છે અથવા તો ક્યારેક ક્યારેક પેટમાં જલન થાય અથવા ખાટા ખાટા ઓડકાર પણ આવતા હોય છે અને સાથે સવારે મોટાભાગે શરીરમાં એસિડ પણ જમા થયેલું હોય છે, તો ત્યારે તમે બીજા નાસ્તાનું સેવન ન કરતા જો તમે ફળોના રૂપમાં નાસ્તાનું સેવન કરવામાં આવે તો પિત્ત સંબંધી જે કોઈ પણ સમસ્યા હોય તેમાંથી બહાર આવી શકાય છે.
મોટાભાગના ફળોમાં એટલે કે સિઝનના તમામ ફળોમાં ખાસ કરીને ફાઈબર વધારે માત્રામાં હોય છે. તે ફાઈબરના કારણે આપણા શરીરને, આપણા આંતરડાની ચયાપચયની ક્રિયા ખૂબ જ સારી રીતે થાય છે. અને ખાસ કરીને મિત્રો, ફાઈબર વધારે માત્રામાં હોવાથી, ફાઈબર ભરપૂર માત્રામાં હોવાથી આપણા શરીરની રોગોનું મૂળ એટલે કે કબજિયાત, કબજિયાત પર પૂર્ણ વિરામ લાગે છે અને ખાસ કરીને તેના હિસાબે પેટ સાફ થાય છે અને આપણને બીજા રોગોથી પણ દૂર રાખે છે. અને ખાસ કરીને જોઈએ કે ષડરસમાંનો એક રસ એટલે કે ખાટો રસ. ખાટા રસ એટલે કે ખાટા ફળોમાં વિટામિન સી વધારે માત્રામાં હોય છે. વિટામિન સી વધારે માત્રામાં હોવાને કારણે આપણા શરીરની એનર્જી લેવલ અને આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ એટલે કે રોગો સામે લડવા માટેની શક્તિ વધારે છે. જો આવા ફળોને તમે સવારના નાસ્તામાં તમે સ્થાન આપ આપશો તો તેનાથી આપણા શરીરને, તમારા શરીરની રોગ પ્રતિરોધક શક્તિ, આટલો શ્રેષ્ઠ નાસ્તો આપણા ઋષિમુનિઓ આપણને આપીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ આવું વર્ણન કરેલું છે. તો આપણે આવો સ્વાસ્થ્યવર્ધી નાસ્તો, હળવો નાસ્તો કે જેનાથી આપણા સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદો નીવડે છે, તો આપણે એ નાસ્તો કરવો જોઈએ. સૌનો આભાર.